શું કીધું કે કઠોળ અને ધાન્ય પાક સાથે લેવાને કારણે ધોવાણના પ્રશ્ન હલ થઈ જાય. જેમ કે કઠોળ વર્ગના પાક છે કે નહીં, એ જમીન ઉપર કેવા હોય? પથરાયેલા હોય. હવે આવડા આવડા જ હોય કઠોળ વર્ગ, ખબર છે ને? આમ ફેલાયેલા હોય કે નહીં? હા, તો ઉપરથી વરસાદ આવે તો નીચે તો આચ્છાદન થઈ જાય ને. એટલે શું કહે છે? જમીનને એવું કરે છે, ઢાંકી રાખે છે. અને કુદરતી એ શું થયું કહેવાય? આચ્છાદન. જમીનને ઢાંકી દીધી, હે ને? બીજી બાજુ ધાન્ય પાકો માટે નાઇટ્રોજન શું કર્યું? સ્થિર કરવા માટે પણ કેવું છે? ઉપયોગી છે. એટલે નાઇટ્રોજન કોણ પૂરું પાડે છે? હવે કપાસમાં તમે મગ વાવી દીધા તો નાઇટ્રોજન કોણ પૂરું પાડશે? મગ. કોને? કપાસ. જમીન ધોવાણ અટકાશે. આવા તો એના શું છે? ફાયદા. ખેડૂત મિત્રોએ એક જ પ્રકારના પાક વાવવાને બદલે એક સાથે અનેક પ્રકારના પાકો વાવવાની હું ટેવ પાડવી જોઈએ, અને જેથી ખેતી કેવી બને? નફારક બને, નફાકારક બનશે અને આવક વધશે. એક બરોબર મહત્વનું એક કપાસનું મોડલ છે, અઢી વીઘાનું જાતે મેં તૈયાર કરેલું છે, બરાબર. મેં તમને આગળ તમને તો કહી દીધું છે, પણ આ વિડીયોમાં હું કહી દઉં, આપણે જે An Ace of Economics આપણી આ જે ચેનલ છે યુટ્યુબ, એની અંદર કપાસનું મોડલ મૂકેલું છે આપણે, બરાબર. મેં તમને આગળ સમજાવ્યું હતું કે આ કપાસની લાઈન છે. કપાસની લાઈનની અંદર આ મોડલમાં તમે જોજો, અહીંયા છે કે નહીં ગલગોટા, અહીંયા મકાઈ, આ લાઈનમાં જ વાત છે, બરાબર. તો એક જગ્યાએ સૂર્યમુખી, એક બાજુ એક જગ્યાએ મરચી પણ વાવેલી છે, હે ને? તો આ રીતે એક આખું મોડલ કઈ રીતે છે, કેટલા અંતરે છે, શું છે, એ મોડલ અહીંયા કપાસનું મોડલ આપણે મૂકેલું છે યુટ્યુબની અંદર. તો ત્યાં જેને જરૂરિયાત હોય ખેડૂત મિત્ર ત્યાંથી પણ જોઈ શકે છે. હજી એક બાકી છે, બરાબર, કારણ કે સહજીવનના સિદ્ધાંત શું છે, સૌથી મહત્વની વસ્તુ આ છે કે સહજીવનના સિદ્ધાંતો કયા છે, જે આપણે આગળના વિડીયોની અંદર મૂકશું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન, જય ગોપાલ.